આજે આપણે bharela sargvanu Shak બનાવીને તૈયાર કરીશું, જે જોતાં જ મોંમાં પાણી લાવી દે એટલું સરસ બનીને તૈયાર થાય છે. અને સરગવો છે એ આપણે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે અને ગુણોની ખાણ ગણાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા 250 ગ્રામ સરગવાની શીંગો લીધી છે, જેને ધોઈ અને એકદમ સરસ રીતે ચોખ્ખી કરી લીધી છે, કેમ કે આપણે એની ઉપરથી છાલનો ભાગ કાઢવાના નથી. આપણે સીધી ડાયરેક્ટ સરગવો ભરવા માટે નાની મોટી જે સાઇઝમાં તમારે કટિંગ કરવું હોય એ ડાયરેક્ટ આપણે કટિંગ કરી લઈશું અને આગળ પાછળનો બે ભાગ છે એ કાપી નાખવાનું. તો આ રીતે ટુકડામાં બધી સિંગ છે એ મેં કાપી લીધી છે, તમે જોઈ શકો છો. હવે વચ્ચે આપણે એક કાપો લગાવી દઈશું, જેમાં આપણે મસાલો ભરવા માટે. તો છાલનો ઉપયોગ આપણે કેમ નથી કર્યો એ હું તમને પાછળથી પણ જણાવીશ કે છાલ આપણે કાઢી કેમ નથી, છાલ કાઢવાથી આપણને ખાવામાં શું ફાયદો થાય છે એ હું આગળ તમને જણાવું છું કે શેના કેવી રીતે આપણે છાલ નથી કાઢી. તો અહીંયા બધી જ કાપા લગાવી દઈશું આ રીતે. તો અહીંયા બધા કાપા મેં લગાવી દીધા છે. હવે એનું સ્ટફિંગ માટે મસાલો તૈયાર કરી દઈએ ભરવાનો. તો અહીંયા કોઈ પણ એક મોટું મિક્સિંગ બોલ લઈશું અને એની અંદર આપણે પહેલાં ચમચીના માપથી જ મેજરમેન્ટ સાથે જ આપણે કરીશું શેકેલો ચણાનો લોટ. તો અહીંયા 4 ચમચી ભરી અને હું ચણાનો લોટ લઉં છું. સાથે આપણે લઈશું સિંગનો ભૂકો. તો કાચી સિંગ છે એને પલ્સમાં ચલાવી દેવાની, જેથી એકદમ સરસ એવો ભૂકો તૈયાર થઈ જશે પાવડર. એ 4 ચમચીથી થોડો એવો ઉપર નાખીશું. સેમ ક્વોન્ટિટીમાં પણ લઈ શકાય અને જો તમારે 2 ચમચી સિંગ ઓછી લેવી હોય તો એટલો 2 ચમચી બેસન વધારે લેવાનો, તો એ રીતે પણ તમે લઈ શકો છો. પરંતુ હું સેમ ક્વોન્ટિટીમાં લઉં છું અને બહુ જ સરસ એવું શાક બનીને તૈયાર થાય છે. સાથે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, ચપટી એટલી આપણે હિંગ નાખી દઈશું. કલર સરસ આવે એટલે આપણે અડધી ચમચી એટલી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું આપણે ભરેલા શાકમાં થોડો વધારે ઉપયોગ કરતા હોઈએ એટલે 2 ચમચી ભરીને આપણે ધાણા જીરું લઈશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે. અને અહીંયા sargvanu Shak છે એ જે રીંગણનું શાક આપણે કરતા હોય તો ગોળ અને ખટાશ ને બધું આપણે વધારે લેતા હોય, પણ સરગવાના શાકમાં ગળપણ અને ખટાશ છે એ એટલું ભાવતું નથી, પરંતુ શાકનું બે મસાલામાં બેલેન્સ જળવાઈ રહે અને ખાવામાં ખૂબ સરસ ટેસ્ટ આવે એટલે થોડો એવો ગોળ આપણે નાખીશું, જેથી શાક ગળ્યું નહીં થાય. અને સાથે આપણે ચમચી એક તેલ નાખ્યું છે મોણ માટે, લીલા ધાણા અને 1 ચમચીથી પણ ઓછું એટલું થોડો આપણે લીંબુનો રસ નાખી દઈશું. અને મોણ અત્યારે સિંગ છે એટલે મોણ અત્યારે ઓછું નાખીશું, જરૂર પડે તો પાછળથી ફરી આપણે નાખીશું. એટલે 1 ચમચી ભરીને મોણ નાખ્યું છે, કેમ કે સિંગ છે એમાં તેલનો ભાગ હોય એટલે માટે અત્યારે ઓછું મોણ નાખ્યું છે. પહેલાં આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા મને થોડું કોરું જણાણું એટલે ફરી મેં 1 ચમચી જેટલું તેલ નાખી દીધું અને ફરી આપણે એને મિક્સ કરી દીધું. તો હવે તેલમાં મોણની જરૂર નથી, એકદમ સરસ લોટ છે એ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ચપટી એવો ગરમ મસાલો નાખી અને મિક્સ કરી દઈશું.
અને સાથે એક ચમચી જેટલું પાણી નાખવાનું છે, વધારે નહીં. પાણી થોડું એવું નાખવાથી જ્યારે સરગવો બફાય છે ને તો જે લોટ હોય ને એની અંદર બહુ મસ્ત એવી સુગંધ આવે છે, એકદમ સરસ થઈ જાય છે. એટલે એક જ ચમચી જેટલું આપણે એની અંદર પાણી નાખી હલકા હાથે મિક્સ કરી દઈશું અને પછી આપણે સરગવો ભરી લઈશું. લોટ આ જગ્યાએ તમારે ટેસ્ટ કરી લેવાનો, મીઠું કંઈ ઘટતું હોય તો. ગળપણ અને ખટાશ છે એ રીંગણ આપણે ભરેલા બટેટા રીંગણનું શાક હોય એટલું બધું સરગવામાં નથી લેતા અમે, અમને નથી પસંદ, એટલે અમે ઓછા પ્રમાણમાં માઇલ્ડ, જેનો ટેસ્ટ પણ ના આવે ગળ્યો કે ખાટો, પરંતુ ટેસ્ટ શાક છે એકદમ સરસ લાગે એટલે ઓછા પ્રમાણમાં નાખીએ છીએ. હવે બધી જ સિંગ છે આ રીતે ભરી અને તૈયાર કરી દેવાની. પહેલાં મસાલો અંદર આ રીતે ભરવાનો અને પછી મુઠ્ઠીમાં દબાવી દેવાનું, એટલે એક પણ મસાલો એમાંથી છૂટશે નહીં અને બફાતી વખતે પણ એમાં ને એમાં ચોટેલો સરસ રહેશે. નહીંતર સરગવાની સિંગ હોય એક તો ફટ દઈને તૂટી જાય, બફાઈ જાય એટલે મસાલો નીકળી જાય. પણ આ રીતે તમે હાથથી દબાવેલો મસાલો હશે ને તો સિંગમાંથી મસાલો નહીં છૂટો પડે અને એકદમ સરસ જ રહેશે. તમે જોશો આગળ હું બફાયેલું તમને બતાવીશ ને ત્યારે. તો આ રીતે બધો જે સિંગ એ ભરીને તૈયાર કરી દીધી છે. હવે જે મસાલો બચ્યો છે એનો આપણે શાકમાં પાછળથી ઉપયોગ કરી લઈશું. હવે મેં અહીંયા છે કે પેન ગેસ ઉપર રાખી ગરમ થવા માટે પાણી પહેલાંથી જ રાખી દીધું હતું. તમે ઢોકળિયું હોય તો એમાં પણ ચાલે. દૂધની જાળી રાખી અને જાળી ઉપર આપણે સરગવો છે આ રીતે ઉપરના ભાગમાં મસાલો રહે એ રીતે બધું ગોઠવી દેવાનો છે અને આખી ડીશમાં આ રીતે ફેલાવી દઈશું સરગવાને ફરતો, જેથી મસાલો ઉપર રહેવો જોઈએ, ઊંધી ના રહે સિંગ એ રીતે. તો બધી સિંગને આ રીતે રાખી દીધી છે અને હવે કવર કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી 10 મિનિટ માટે છોડી દઈશું. 10 મિનિટમાં સિંગ છે તો ફટાફટ બફાઈ જાય અને મસાલો પણ એકદમ સરસ રીતે બફાઈને સરસ થઈ જશે અને ઉપર આવી જશે. તમે જુઓ સિંગ છે ને એનો કલર પણ બદલાઈ ગયો અને મસાલો ઉપર છેક આવી જાય ફૂલીને. હવે આપણે છે પેનને નીચે લઈ લઈશું, સિંગો બધી કાઢી લઈશું એમાંથી અને શાક માટે વઘારની તૈયારી કરીએ. ફરી ગેસ ઉપર પેન રાખી અને 3 મોટી ચમચી તેલ નાખી દીધું છે. ભરેલો સરગવો છે તો થોડું તેલનું પ્રમાણ રાખવું પડશે. ગરમ થાય એટલે આપણે એની અંદર જીરું, હિંગ અને આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. તમને લસણ પસંદ હોય તો લસણ અને લાલ મરચું ટીચી અને એ પેસ્ટ તમે અહીંયા નાખી શકો. હવે એક વાટકી ભરી અને મેં ટમેટાની પ્યુરી લીધી છે. ટમેટાની પ્યુરી વઘાર ના ઉડે એટલે ઢક્કણ ઢાંકી દીધું હતું. હવે પ્યુરી નાખી અને આપણે થોડી વાર માટે ચલાવી દઈશું. જ્યારે વઘાર કરીએ ત્યારે વઘારના છાંટા છે એકદમ ફટાફટ ઉપર આવતા હોય છે, તો ઢક્કણ ઢાંકવાથી એ ઢક્કણમાં ચોંટી જાય, બહાર ના આવે. હવે 2 મિનિટ જેવું સાતળી અને આપણે મસાલા કરી દઈશું. હળદર, લાલ મરચું, કલર માટે કાશ્મીરી મરચું, ધાણા જીરું અને મીઠું છે એ આપણે આગળ નાખ્યું છે સરગવામાં પણ, એટલે થોડું એવું માપનું ટમેટાં પૂરતું આપણે નાખીશું. ચપટી ગરમ મસાલો નાખી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું.
મિક્સ કરી અને આપણે ઢક્કણ ઢાંકી 2 મિનિટ માટે કૂક કરીશ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. 2 મિનિટ પછી આપણે ફરી ઢક્કણ ઉઘાડી અને અહીંયા ચલાવી દઈશું. તો ટમેટાની પ્યુરી છે એને સરસ રીતે પહેલાં પકાવી દેવાની. જો કાચી હશે તો એની સ્મેલ આવશે શાકમાં અને શાક તમને ભાવશે નહીં. એટલે ટમેટાની પ્યુરીમાંથી તેલ છૂટું પડે અને ટમેટાં એકદમ સરસ રીતે પાકી જાય પછી જ એની અંદર બીજી પ્રોસેસ કરવાની. તો આપણા ટમેટાં એકદમ સરસ પાકી ગયા છે, તો એની અંદર એક વાટકી ભરીને અહીંયા હું પાણી નાખી દઉં છું. તો ગ્રેવી જેટલી જોઈએ એ પ્રમાણે પાણીનો ઉપયોગ કરવાનો. 1 કપ જેટલું પાણી નાખી દેવાનું, જેથી સરગવાની શીંગો છે એ નાખીએ તો થોડું ગ્રેવીવાળું શાક હોય તો ટેસ્ટ સારો લાગે છે. કવર કરી દઈશું 2 મિનિટ જેવું, જેથી આપણો રસો છે એકદમ ઉકળવા લાગે. રસો ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે. મીડિયમ રાખી હતી, અત્યારે લો કરી દેવાની. લો કરી અને બધી શીંગો છે એ ગ્રેવીની અંદર આપણે નાખી દેવાની છે. હલકા હાથે, ઢગલો કરવાનો નથી. ઢગલો કરીને ચમચો મારશો તો પાકેલી શીંગો છે એ તૂટી જશે એટલા માટે. હવે આપણે શીંગની છાલ એટલા માટે નથી ઉતારી કે જ્યારે તમે શીંગની છાલ ઉતારી નાખો અને ભરેલો સરગવો હોય, આ રીતે તમે ચમચાથી હલાવશો ને તો પણ તૂટી જશે. બીજું કે હું તમને આગળ જણાવીશ, બતાવી દઈશ કે તમે જ્યારે ખાવ ને ત્યારે તમને છોતા મોઢામાં આવે, તમે ઉપરથી છાલ કાઢી નાખો તો આમાં નહીં આવે. હવે જે બચેલો લોટ છે ને એ નાખી દઈશું. પહેલાં આપણે હલકા હાથે મિક્સ કરી દીધું અને બચેલો લોટ નાખી અને કવર કરી અને 5 મિનિટ માટે લો ફ્લેમ ઉપર જ આપણે કૂક કરવાનું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની નથી. લો ફ્લેમ ઉપર તમે જોશો ને 5 મિનિટમાં તેલ છે ને સરફેસ ઉપર સરસ એવું આવી ગયું છે. લીલા ધાણા ભભરાવી હલકા હાથે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણું sargvanu Shak એકદમ સરસ એવું બનીને રેડી થઈ ગયું છે. તમને મારી સરગવાના શાકની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આ રીતે તમે સરગવાનું ભરેલું શાક બનાવશો ને તો તમે આંગળા ચાટી જશો, એટલું સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો અહીંયા રેડી કરી દીધું છે અને છાલમાંથી તમે રોટલી ઇઝીલી કે ચમચીથી પણ ખાઈ શકશો એવું સરસ આ વાળ થાય છે. એટલા માટે મેં છાલ કાઢી નથી, જે તમને હું પાછળ બતાવી દઉં છું. હવે શાકની કોઈ પણ આપણે એક સિંગ લઈ લઈશું ભરેલી, જે સિંગને આપણે કેવી રીતે ઇઝીલી રિમૂવ થઈ જાય એનો પલ્પ એ હું તમને બતાવી દઉં કે આ ભરેલી સિંગ છે એમાંથી તમે ચમચી મારશો તો ચમચીથી પણ એકદમ સરસ રીતે ફટાફટ નીકળી જશે. અને જો રોટલીથી ખાતા હશો ને તો પણ તો તમારે છોટલા ચાવવા નહીં પડે. તો હવે આ ચમચી છે અડધી આવી રીતે આપણે તમે ખેંચો તો તરત જો નીકળી ગયો પલ્પ બધો અને છોટલા નીચે રહી ગયા. આ રીતે કરવાથી તમને શાક ખાવામાં ખૂબ જ સરસ આવશે. ચોટલા ચાવવાથી તમને સરગવાનું શાક ભાવશે નહીં, પણ આ રીતે બનાવો ભાવશે. હવે રોટલીનો ટુકડો લ્યો ને તો એમાં પણ એ રીતે તમે જેવી રોટલીનો ટુકડો ઢસડશો કે છોટલા બધા છોડી દેશે અને પલ્પ બધો રોટલી સાથે આવી જશે. એટલે તમે આ રીતે શાક બનાવશો ને તો તમને છોટલા ચાવવાની કોઈ મગજમારી રહેશે નહીં અને શાક પણ એકદમ સરસ રીતે ખાવાની મજા આવશે. તમે જો પલ્પ બધો આવી ગયો છે રોટલીમાં અને છોટલું બચી ગયું છે. હવે પાછળ ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.